લિંબાયતના ધારાસભ્યની ઓફિસની બહાર જ રોડ પર આવેલું ડ્રેનેજ કુંડીનું ઢાંકણું તૂટેલી અવસ્થામાં પડ્યું છે. આ સ્થળેથી રોજ સેંકડો લોકો આવજા કરે છે, ત્યારે તૂટેલા ઢાંકણાને કારણે કોઈ પણ સમયે ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે. સ્થાનિક નાગરિકોનો આક્ષેપ છે કે ઘણા દિવસોથી આ બાબત મનપા અને ધારાસભ્યને જાણ કરવા છતાં કોઈ પગલું લેવામાં આવ્યું નથી. ત્યારે લોકોમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે જો અહીં કોઈ પડી જાય અથવા અકસ્માત થાય તો તેની જવાબદારી કોણ લેશે? ખાસ વાત એ છે કે ધારાસભ્ય અને સ્થાનિક કોર્પોરેટરો હાલ પોતાના વિસ્તારના પ્રશ્નો છોડીને બિહારના પ્રચાર પ્રવાસે ગયા છે, જ્યારે તેમના પોતાના મત વિસ્તારમાં નાગરિકો તૂટેલા રોડ અને ખુલ્લા ડ્રેનેજના કારણે પરેશાન છે. સ્થાનિક રહેવાસીઓએ માંગ કરી છે કે તાત્કાલિક રીતે ડ્રેનેજ કવર બદલવામાં આવે અને વિસ્તારની સફાઈ અને માર્ગ સુરક્ષા પર ધ્યાન આપવામાં આવે, નહીતર નાગરિકો દ્વારા વિરોધ કાર્યક્રમો યોજાશે એવી ચેતવણી પણ આપવામાં આવી છે.
અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhay Times. સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.
અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.